ફરી એકવાર સરકારી અધિકારીઓની લાલિયાવાડી સામે આવે છે. આધાર કાર્ડ માટે લોકોને ધરમના ધક્કા ખવડાવી રહ્યા છે આ અધિકારીઓ. સમય છે વહેલી સવારે આઠ, સાડા આઠ, નવ વાગે આવવાનો, પરંતુ દસ, સાડા દસ, અગિયાર વાગે લીલા લહેર છે આ અધિકારીઓને કે જેઓ લોકોને ધક્કા ખવડાવી રહ્યા છે. મિત્રો, આ અધિકારીઓની લાલિયાવાડી સામે આવી છે. આધાર કાર્ડ કઢાવવા માટે અરજદારો વહેલી સવારથી લાઇનમાં ઊભા રહે છે. એંસી વર્ષના, નેવું વર્ષના વૃદ્ધાઓ આ લાઇનમાં સવારથી જોડાયા છે, તેમ છતાં આ ડોક્યુમેન્ટ નથી, પેલા ડોક્યુમેન્ટ નથી આમ કહી અને તેમને ધરમના ધક્કા ખવડાવવામાં આવે છે. આધાર કાર્ડ કઢાવવા માટે જેટલા પણ ડોક્યુમેન્ટ અનિવાર્ય હોય તે લઈને આવવા પડતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકો ધક્કા ખવડાવી રહ્યા હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. આધાર કાર્ડ માટે અરજદારોની લાંબી લાઈનો વહેલી સવારથી જોવા મળે છે.
અમે અલકાપુરી જાય અને આ કચેરી તો હવે નવરંગ ટોકીઝ કહે છે તમે અહીંયા આવ્યા છે.
હા, શેની શું કરાવવા આવ્યા છો આપ?
આપણે આધાર કાર્ડ માટે
શું કેટલા વાગ્યાના આવ્યા છો?
નવ વાગે.
કેટલી મુશ્કેલી પડે અત્યારે? સાડા અગિયાર બાર વાગવા આવ્યા, કેટલી મુશ્કેલી?
આ તાપ જોવો છો ને સાહેબ, તો તાપમાં આ ઉંમરે શું કરવાનું?
સરકારી તંત્ર વિશે શું કહેશો?
હવે તો અંદર જે સુધી આગળ, પણ અત્યારે તો બહારથી ઊભા છે, ખબર ના પડે ને. એટલે વહેલું ચાલુ કરવું જોઈએ એમ.
શું કહી રહ્યા છે તમને?
હવે તો કંઈ માણસને તકલીફ ના પડે એનું કંઈ ધ્યાન રાખે તો આ ત્રણ દિવસ રાખે, એક દિવસની જગ્યાએ. આ એક દિવસ રાખે ગુરુવારે, એટલે ત્રણ દિવસ રાખે તો બધે લાઈન ના લાગે. આ બધા પૂછી જો, બધાને તકલીફ છે એની.
ભારે હાડમારી પડી રહી છે.
હા, મારી સાહેબ આ ઉંમરે મારે નહીં, Senior citizen.
સિનિયર સિટીઝન. શું નામ આપનું? શું નામ આપનું?
મારું કૌશિકભાઈ.
ઓફિસનો ટાઈમ સાડા દસનો છે અને આધાર કાર્ડની કામગીરી જે શરૂ થાય છે અહીંયા અગિયારથી એકમાં થતી હોય છે. અગિયારથી સાડા બારમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતા હોય છે. હવે બધાને ખબર છે અગિયાર વાગ્યાનો ટાઈમ છે, તેમ છતાં પબ્લિક, મને એ ખબર નથી પડતી કે ભણેલા ગણેલા લોકો અગિયાર વાગ્યાનો ટાઈમ છે સાત વાગ્યાને ઊભા રહી જાય છે, અમુક વખતે પાંચ વાગ્યા આવીને ઊભા રહી જાય છે. તો એ લોકોને વારંવાર કહેવા છતાં પણ જો પાંચ વાગે સાત વાગે ઊભા રહીને અહીંયા કહે છે કે ઓફિસ અધિકારી નથી આવતા, તો એમના માટે છ વાગે તો કોઈ અધિકારી આવવાનો નથી.
બિલકુલ, પણ જે સમય છે દસ સાડા દસે જે કામગીરી શરૂ થવી જોઈએ એ શરૂ નથી.
એ અગિયાર વાગે સર્વર અપ નહીં, અગિયાર વાગે સર્વર અપ થાય છે.
ઓકે,
આમાં જ એવું છે કે અધિકારી એને એન્ટ્રી કરવાનું નથી.
પણ મેઇન વસ્તુ એ છે શમિકભાઈ,
આમાં અહીંયા અત્યારે કામગીરી ચાલુ થઈ પણ ગઈ છે, ત્રણ જણની કામગીરી થઈ પણ ગઈ, ઓપરેટર નીકળી પડ્યા, જે અરજદાર છે એ લોકો નીકળી પણ ગયા છે.
બિલકુલ શમિકભાઈ, અહીંયા મેઇન પ્રશ્ન એ છે કે જે એક જ દિવસ સમય કામગીરી માટે એક જ આપે છે.
ત્રણ દિવસ શરૂ થઈ ગયું છે. મંગળ, બુધ અને ગુરુ પરમિશન આવી ગઈ છે. આમાં જીપીએસ એક્ટિવેશનનું હોય છે. એ પહેલાં માત્ર ગુરુવાર પૂરતું હતું. પહેલાં એવું હતું કે અગિયાર અગિયાર બે હજાર બાવીસ પહેલાં દરેક સેન્ટરમાંથી થઈ શકતું હતું, પણ અમુક સંજોગોના હિસાબે સરકારશ્રી તરફથી માત્ર બધા અગિયાર અગિયાર બે હજાર બાવીસ પછી એટીન પ્લસનું નવું આધાર કાર્ડ તદ્દન બંધ થઈ ગયું બધી જગ્યાથી. એના પછી એક જ સેન્ટરને પરમિશન આપવામાં આવી હતી, સિંગલ કીટને આપવામાં આવી હતી. ત્યાર પછી અમારા તરફથી રજૂઆત કરવામાં આવી કે ભાઈ અરજદારો બાકી છે ઘણા બધા, તો પછી એમના માટે ત્રણ કીટની પરમિશન Vadodara કોર્પોરેશન વિસ્તાર માટે આવી. તો આપણે ત્રણ કીટ એક સાથે ચાલુ કરી, પણ એક જ દિવસ માટે પરમિશન જીપીએસ એક્ટિવેશનની હતી. હાલમાં અત્યારે ત્રણ કીટની પરમિશન ત્રણ દિવસ માટે અમારે આવી ગઈ છે, એટલે કે મંગળ, બુધ અને ગુરુ આ ત્રણ દિવસ અહીંયા કામગીરી શરૂ કરવામાં આવી છે.
અચ્છા, આના માટે કોઈ જાહેરાત કે અથવા તો કોઈ બોર્ડ પોસ્ટર લગાવવામાં આવ્યું છે? કામગીરી એક દિવસની ત્રણ દિવસ થઈ રહી છે.
નહીં, તો અમે જાણકારી આપી દીધેલી છે. અમે પોસ્ટર પણ બહાર લગાડેલા હતા. એ મુજબ ગયા અઠવાડિયાથી અત્યાર સુધીમાં લગભગ અમે બસો ને ત્રીસ જેટલા લોકોની કામગીરી અમે કરી દેવામાં જ આવેલી છે. સાંભળો સાંભળો નહીં નહીં, સાંભળ્યું સાંભળ્યું વડીલ. સરકારની આ તંત્ર ફેલ એટલા માટે હતી કારણ કે જે લોકોનું આધાર કાર્ડ બાકી છે ને એટીન પ્લસ, એ મોટા ભાગે એનઆરઆઈ લોકો છે, જે લોકો છેલ્લા દસ પંદર વર્ષથી બહારગામ છે, મીન્સ આઉટ ઓફ ઇન્ડિયા છે. જે લોકો અહીંયા હમણાં જ આવ્યા છે, જે અમુક મેરેજ પ્રસંગ એટેન્ડ કરવા માટે આવ્યા છે, અમુક ફરવા માટે આવેલા છે. અમારી જોડે એવા અરજદાર પણ આવે છે, you know તમારે અમારું કામ કરી જ આપવું પડશે અને આજે જ કરી આપવું પડશે, કારણ કે પાંચ વાગે અમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ફરવા જવું છે. એ વખતે અમને દુઃખ એટલું થાય છે કે જે લોકલ જે છે, જે ખરેખર જેમને જરૂર છે, એ લોકો લાઇનમાં ઊભા છે અને they become V V I P. જે પેનિક સિચ્યુએશન ઊભી થાય છે અમારા માટે, આ જગ્યાએ પેનિક સિચ્યુએશન ઊભી થતી હોય છે.
અચ્છા, પણ આ આટલી લાઈનો લાંબી લાગવાનું કારણ?
આમાં મોટા ભાગે હમણાં જ બહાર મારા એક મિત્ર જોડે વાત થઈ કે ભાઈ આટલા બધા લોકો છે, પણ હું ચેલેન્જ સાથે કહું છું, આમાં ચાલીસ ટકા લોકોનું આધાર કાર્ડ બની ગયેલું જ છે પણ આવ્યું નથી. આમાં કેવું છે, આધાર કાર્ડ બનવું, આધાર કાર્ડ નહીં બનવું, આધાર કાર્ડ કેન્સલ થવું, આધાર કાર્ડ રિજેક્ટ થવું, ડિસ્પેચ નથી થયું, એ અલગ અલગ વિષય છે. આધાર કાર્ડ જનરેટ થઈ ગયું પણ ઘરે નથી આવતો, ડાઉનલોડ કરવાનું હોય છે, એનરોલમેન્ટ રિસિપ્ટ નથી, એના હિસાબે પણ પ્રોબ્લેમ થતો હોય છે. એક વખત આધાર કાર્ડ બની ગયું છે, નથી આવ્યું તો હું શું કહીશ, મારે જવું છે, હું બીજી વખત એપ્લાય કરી દઈશ. હવે બીજી વખત એપ્લાય કરીશ તો રિજેક્ટ આવશે, રીઝન આવશે reject as duplicate, as a પહેલાં બની ગયું છે, ડુપ્લિકેટ મીન્સ પહેલાં બની ગયું છે. તો આ બધી પેનિક સિચ્યુએશન હિસાબે થોડું એ લોકોને ગેરસમજણ ઊભી થતી હોય છે. મોટા ભાગે આપણે એવું કહી શકીએ કે સો ટકા લોકોનું આધાર કાર્ડ Vadodara માં તો નવા નીકળી જ ગયા છે, તો અઢાર પ્લસનું નવું બાકી કેમ? આ જે બધા બહાર ઊભા છે, જે લોકલ લોકો છે, હું ચેલેન્જ સાથે કહું છું, એ લોકોના આધાર કાર્ડ બની જ ગયેલા છે. જે લોકો અત્યારે તમે જ હમણાં એક ચૂંટણી કાર્ડનો ઇસ્યુ દેખ્યો, બોગસ ડોક્યુમેન્ટ લઈને આવે છે અને પેનિક સિચ્યુએશન ક્રિએટ કરતા હોય છે. એટલે તમે દેખ્યું હશે કે અમે બહાર
પણ આવા આવા સાયબર કેફે વાળા પર યોગ્ય કાર્યવાહી ના થવી જોઈએ, કારણ કે જે પ્રકારે ડોક્યુમેન્ટ બનાવી આપે છે.
બેન જ્યાં લોભિયા હોય ને, જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. ચૂંટણી કાર્ડનું ડિપાર્ટમેન્ટ છે જ, પાંચે પાંચ મતદાર વિધાનસભા વિસ્તારના ચૂંટણી કાર્ડની ઓફિસીસ આપેલી જ છે, પણ લોકો શોર્ટકટ શોધવાના બહાના હેઠળ લોભિયા વૃત્તિ કેળવી અને ધુતારાને ત્યાં જાય છે. તમે દેખ્યું હશે ગવર્મેન્ટ સેક્ટરમાં ફર્સ્ટ ટાઈમ કોઈ અધિકારી આવી નોટિસ બહાર લગાડી હશે. જો આપે નોટિસ બહાર દેખ્યું હોય તો કે કોઈ પણ પ્રકારની કોઈ લોભામણી વાત કરતું હોય કોઈ પણ ઈસમ, એટલે કે એજન્ટ કે અન્ય વ્યક્તિ દ્વારા જો કોઈ આવે, ડાયરેક્ટ સો નંબર ડાયલ કરો, પોલીસ ફરિયાદ દાખલ કરો. અમારે અહીંયા પણ અમને કહેવા માટે આવ્યા હતા, અમે તાત્કાલિક સો નંબર ડાયલ કરીને પોલીસ ફરિયાદ દાખલ કરી છે. એ વ્યક્તિ રાવપુરા પોલીસ સ્ટેશનમાં છે.